મારા વાલા મિત્રો, ગુજરાત ગવર્મેન્ટ જોબની તૈયારી કરતા હોય તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન એક. ગાંધીજીના ચશ્મા કયા દેશે ખરીદ્યા હતા? A Dubai, B England, C America, D Saudi Arabia. સાચો જવાબ છે સી અમેરિકા. પ્રશ્ન બે. નોકિયા કયા દેશની કંપની છે? A Finland, B England, C ચીન, ડી ભારત. સાચો જવાબ છે એ ફિનલેન્ડ. પ્રશ્ન ત્રણ. ક્રિકેટની રમતમાં કેટલા ખેલાડીઓ હોય છે? એ દસ ખેલાડી, બી અગિયાર ખેલાડી, સી એક ત્રણ ખેલાડી, ડી પંદર ખેલાડી. સાચો જવાબ છે બી અગિયાર ખેલાડી. પ્રશ્ન ચાર. અંગ્રેજો ભારતમાં કયા હેતુથી આવ્યા હતા? એ શાસન કરવા, બી ફરવા માટે, સી ધંધો કરવા માટે, ડી લૂંટવા માટે. સાચો જવાબ છે સી ધંધો કરવા માટે. પ્રશ્ન પાંચ. વડાપ્રધાન બનવા માટે કેટલી ઉંમર હોવી જોઈએ? એ અઢાર વર્ષ, બી એકવીસ વર્ષ, સી પાંત્રીસ વર્ષ, ડી પચીસ વર્ષ. સાચો જવાબ છે ડી પચીસ વર્ષ. પ્રશ્ન છ. ગાંધીજીને કેટલા પુત્રો હતા? એ ચાર પુત્રો, બી ત્રણ પુત્રો, સી બે પુત્રો, ડી એક પુત્ર. સાચો જવાબ છે એ ચાર પુત્રો. પ્રશ્ન સાત. રેડિયોની શોધ કયા દેશમાં થઈ હતી? A Bharat, B Italy, C America, D Japan. સાચો જવાબ છે બી ઇટાલી. પ્રશ્ન આઠ. લાલ કિલ્લામાં કેટલા ઓરડા છે? એ ચાર ઓરડા, બી પાંચ ઓરડા, સી છ ઓરડા, ડી ત્રણ ઓરડા. સાચો જવાબ છે સી છ ઓરડા. પ્રશ્ન નવ. રણમાં કયો છોડ વાવવામાં આવે છે? એ વડલો, બી આકડો, સી લીમડો, ડી કેક્ટસ. સાચો જવાબ છે ડી કેક્ટસ. પ્રશ્ન દસ. ઘડી વોશિંગ પાવડર કયા દેશની કંપની છે? A Bharat, B Nepal, C Africa, D Dubai.
સાચો જવાબ છે એ ભારત. પ્રશ્ન અગિયાર. કયા વાસણમાં ગરમ કરેલું દૂધ પીવું શરીર માટે નુકસાનકારક છે? A steel, B aluminium, C પિત્તળ, ડી તાંબુ. સાચો જવાબ છે બી એલ્યુમિનિયમ. પ્રશ્ન બાર. સોનાથી બનેલી હોટેલ કયા દેશમાં આવેલી છે? A Bharat, B America, C Vietnam, D Bhutan. સાચો જવાબ છે સી વિયેતનામ. પ્રશ્ન તેર. કયું ફળ ખાવાથી વાળ ખરવાનું બંધ થાય છે? એ કેરી, બી સંતરા, સી સફરજન, ડી આંબાળા. સાચો જવાબ છે ડી આંબાળા. પ્રશ્ન ચૌદ. જાંબલી ટમેટા કયા દેશમાં જોવા મળે છે? A England, B Bharat, C Japan, D ચીન. સાચો જવાબ છે એ ઇંગ્લેન્ડ. પ્રશ્ન પંદર. માનવ આંખનું વજન કેટલું છે? એ ત્રણ ગ્રામ, બી આઠ ગ્રામ, સી ચાર ગ્રામ, ડી પાંચ ગ્રામ. સાચો જવાબ છે બી આઠ ગ્રામ. પ્રશ્ન સોળ. વિશ્વનો સૌથી મોટો સાપ કયો છે? એ કિંગ કોબરા, બી અજગર, સી પાયથન, ડી કોબરા. સાચો જવાબ છે સી પાયથન. પ્રશ્ન સત્તર. ગૌતમ બુદ્ધના પુત્રનું નામ શું હતું? A Krishna, B Chanakya, C Siddharth, D Rahul. સાચો જવાબ છે ડી રાહુલ. પ્રશ્ન અઢાર. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ પોલીસ છે? એ અમેરિકા, બી ચીન, C New Zealand, D West Indies. સાચો જવાબ છે એ અમેરિકા. પ્રશ્ન ઓગણીસ. કાચા ફળને પકવવા માટે કયા ગેસનો ઉપયોગ કરવામાં આવે છે? A helium, B ethane, C methane, D ethylene. સાચો જવાબ છે ડી એથેલિન. આ પ્રશ્ન તમારા માટે. ભારતમાં કયું રાજ્ય મીઠાનું સૌથી વધુ ઉત્પાદન કરે છે? A Maharashtra, B Kerala, C Gujarat, D Karnataka.
સાચો જવાબ કોમેન્ટ કરો. મિત્રો, વિડીયોમાં કંઈક નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.